દાંતા તાલુકા રાજપૂત સમાજે આપ્યું આવેદનપત્ર. પરસોત્તમ રૂપાલાના વિરોધમાં આવેદનપત્ર આપ્યું. ભાજપ નેતા પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને વિવાદ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો, ત્યારે હવે બનાસકાંઠાના દાંતા તાલુકા રાજપૂત સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી કરવામાં આવી છે. ટિકિટ રદ નહીં થાય તો આગામી સમયમાં વધુ ઉગ્ર વિરોધ કરવામાં આવશે તેવું સમાજ અગ્રણીએ જણાવ્યું હતું. અહેવાલ અરવિંદ અગ્રવાલ, દાંતા, બનાસકાંઠા.
અમારા ક્ષત્રિયાણો વિશે જે કરવામાં આવી છે તેના લીધે ગુજરાતમાં જ નહીં, પૂરા ભારતમાં આના રોષ જોવા મળી રહ્યો છે અને પૂરા અત્યારે ગુજરાતમાં ઠેર ઠેર જગ્યાએ આવેદનપત્ર અપાઈ રહ્યા છે. ત્યારે આજે દાંતા તાલુકા રાજપૂત સમાજ દ્વારા પ્રાંત સાહેબને આવેદનપત્ર આપી અને અમે માગણી કરેલી છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, જેના લીધે અમારો જે રાજપૂત સમાજમાં રોષ છે તે ટિકિટ નહીં કપાય તો આનાથી બી આગળ ઉગ્ર આંદોલનો રાજપૂત સમાજ દ્વારા કરવામાં આવશે, જેની જવાબદારી ભાજપ સરકારની રહેશે.